અંકલેશ્વર જીઆઈડીસીમાં ચોરીનો બનાવ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરો અને રૂપિયા એસી હજારની ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ લાયન્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં તસ્કરોએ ત્રાટકી રોકડા રૂપિયા એસી હજારની ચોરી કરી ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી છે ચોરીની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે

ધોરણ એક થી નવ ના વિદ્યાર્થીઓના ફોટોશૂટ માટેના રૂપિયા એસી હજાર એડમિન રૂમની તિજોરીમાં મૂક્યા હતા જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરીની આ સમગ્ર ઘટના શાળામાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે જેમાં બે અજાણ્યા ઈસમો એડમિન રૂમના હાથ ફેરો કરતા નજરે પડી રહ્યા છે શાળા સંચાલકો દ્વારા આ અંગે પોલીસને જાણ કરાતા જીઆઈડીસી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ડોગ સ્કોડની મદદથી તસ્કરોનો પગેરું મેળવવા તપાસ શરૂ કરી છે શાળાના ક્લાર્ક ભરત સોનાવણીની ફરિયાદના આધારે પોલીસે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે લાયન્સ ઇન્ટરનેશનલ એકેડમી ખાતે હું એડમિન ઓફિસમાં ક્લાર્ક તરીકે સેવા બજાવું છું ગઈ રાત્રે અમારી શાળાની અંદર રાત્રે બે વાગીને ત્રીસ મિનિટની આસપાસ કેટલાક અજાણ્યા ઇસમોએ એડમિન ઓફિસમાં અંદર ઘૂસીને લોખંડની કપાટોને તોડીને અમારે કપાટની અંદર મૂકેલા એંસી હજાર બસોને વીસ રૂપિયાની કંઈક ચોરી કરી ગયેલ છે જેની અમે સવારે એડમિન ઓફિસ ખોલી ત્યારે અમને જાણ થઈ હતી ત્યારબાદ અમે અમારા સીસીટીવી ફૂટેજની અંદર એ ત્યાં ચેક કર્યું તો કેટલાક અજાણ્યા ઈસમો આ પૈસાની ચોરી કરી ગયેલ છે એવું અમને જાણ થઈ ત્યારબાદ અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશનની ખાતે અમે સ્કૂલ વતી ફરિયાદ નોંધાવેલ છે